તો મિત્રો, આજે થયા ભગવાનના દર્શન. તો હા મિત્રો, આજનો જે આ વ્લોગ છે એની અંદર હું વાત કરીશ કે આજે મને થયા શંકર ભગવાન, પાર્વતી માતા અને ગણેશ અને કાર્તિકેયના દર્શન. તો મિત્રો, આ વસ્તુ એવી છે કે આપણે જો મંદિરમાં ના જઈએ અને જો આપણી શ્રદ્ધા સાચી હોય તો સામેથી ભગવાન આપણને દર્શન આપવા માટે આવે છે. તો હું શરૂઆત કરું છું આ વ્લોગની. તો મારે હતી નાઇટ શિફ્ટ, તો દિવસે મારે મંદિર જવું હતું, તો મંદિર જવાનો તો મેળ ના પડ્યો અને હું પછી બસમાં બેસું છું અને બસ પાદરા નામની એક ગામ છે એની નજીક જાય છે. તો અચાનક ડીજેનો અવાજ હોય છે અને ફૂલ ટ્રાફિક હોય છે. તો જેવી ટ્રાફિકમાં બસ આગળ જતી હોય છે તો મને એવું લાગે છે કે કોઈનું લગ્ન હશે અને એ વરઘોડાને કારણે આટલી બધી ભીડ હશે. તો જેમ જેમ બસ આગળ જાય છે પછી એક ગોલ્ડન કલરની મૂર્તિ દેખાય છે, ત્યારે મને એકદમ વિચાર આવે છે કે ઓહો, આ તો શિવજીની સવારી છે, એટલે કે આપણા શંકર ભગવાન એમની સવારી. અને આજે હતી શિવરાત્રિ, તો શિવરાત્રિની દિવસ શિવરાત્રિના દિવસે સાક્ષાત શંકર ભગવાન અને પાર્વતી માતાના અને સાથે ગણેશ અને કાર્તિકેયના પણ દર્શન થઈ ગયા અને જોડે મસ્ત ભજન વાગતું હતું, શિવજી કી સવારી. તો મિત્રો, આવું પણ થાય આપણા જીવનમાં કે જ્યારે આપણે શ્રદ્ધા શ્રદ્ધાથી ભગવાનને મળવા માગતા હોઈએ છીએ અને જો કોઈ અડચણ આવે અને આપણે કોઈ કારણોસર મંદિર ના જઈ શકીએ તો ભગવાન પણ સામેથી આપણને મળવા આવે છે અને આપણને દર્શન આપે છે. તો આજના વ્લોગમાં મારે એ જ કહેવું હતું કે જો તમે મનથી ભગવાનને માનતા હશો તો ગમે તે જગ્યાએ હશો, ભગવાન તમને જરૂર મદદ કરવા માટે આવશે જ.